ભારતીય જનતા બ્રહ્મ સમાજ આગેવાનોની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ડીસા પાલિકાના પૂર્વ પ્રમુખના આક્ષેપોને લઈને ભાજપ કાર્યાલય ખાતે બ્રહ્મસભાના ભાજપના આગેવાનોની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સમાં પાલિકાના ભાજપના પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે સામે ભાજપના બ્રહ્મ સમાજના આગેવાનોએ આક્ષેપો લગાવ્યા હતા.
નગરપાલિકાના પ્રમુખ પદેથી સંગીતાબેન દ્વારા રાજીનામું આપ્યા પછી જે સહાનુભૂતિ મેળવવા માટે એમણે જે નિવેદનો આપ્યા છે, આજે હું શહેર ભાજપનો મહામંત્રી અને પાર્ટીમાં બ્રાહ્મણ તરીકે પણ કામ કરું છું અને આજે અમે આપને જણાવીએ કે સંગીતાબેન દવેની નિમણૂક જ્યારથી થઈ ત્યારથી રાજીનામું આપ્યું ત્યાં સુધી એ સતત પાર્ટીની અવગણના કરતા હતા. નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની પણ ફરિયાદ અમને વારંવાર મળતી હતી. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે નગરપાલિકાનું સમિતિઓ માટેનું બોર્ડ મળ્યું ત્યારે પણ પાર્ટીએ જે મેન્ડેટ એમને આપ્યો એ મેન્ડેટના વિરુદ્ધમાં એમણે સમિતિઓની રચના કરી. તેના પછી જિલ્લા દ્વારા, પ્રદેશ દ્વારા વારંવાર એમને લેખિતમાં પણ સૂચના આપવા છતાં, મૌખિક સૂચના આપવા છતાં પણ વારંવાર માર્ચમાં બોર્ડ બોલાયું, એના પછી બોલાયા બોર્ડ અને છેલ્લે ચાર બારનો બોર્ડ સુધી પણ એમણે એ સમિતિઓ જે પાર્ટીનો મેન્ડેટ હતો એ પ્રમાણે એમણે રચના કરી નહીં અને તેના કારણે પાર્ટીની સતત અવગણના થતી હતી. એના માટે જિલ્લાએ પણ વારંવાર ડીસામાં બેઠકો કરી, પ્રદેશ દ્વારા પણ, પ્રદેશના આગેવાન દ્વારા પણ એમને કમલમમાં બોલાવી અને સાંભળવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જે તમે સમિતિઓ પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં કરી છે તો એ સમિતિઓ પાછી પાર્ટીના મેન્ડેટ મુજબ કરી દો. પણ એમણે છેક સુધી પાર્ટીની વાત ના માની અને સતત ચૂંટાયેલા લોકોની અવગણના, ડીસા શહેર સંગઠનની અવગણના, જિલ્લાની અવગણના કરતા પાર્ટીએ એમને શનિવારે નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપવા માટેની ફરજ પાડવામાં આવી.
મેં પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. હું પહેલાં મહામંત્રી હતો શહેરમાં, યુવા મોરચાનો પણ મહામંત્રી રહી ચૂક્યો છું, જિલ્લા કારોબારીમાં પણ રહી ચૂક્યો છું. પાર્ટીના વિવિધ હોદ્દા પાર્ટીએ મને કેટલાય સમયથી આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા બ્રાહ્મણોને અગ્રેસર આગળ રાખે જ છે. અમે હાલ તમે તમે દેખી શકો છો, દર વખતે પાંચથી છ બ્રાહ્મણોને ટિકિટ પણ આપે છે, ચૂંટાય છે. હાલ જિલ્લામાં દેખો કનુભાઈ વ્યાસ મહામંત્રી છે, ધારાસભ્ય પણ પાલનપુરમાં બ્રાહ્મણ છે. એટલે બ્રાહ્મણને આપે છે, કોઈ એકને આપ્યું ના આપ્યું અને આ બેને હટ્યા નથી.
ભારતીય જનતા પાર્ટીએ એક બ્રાહ્મણ તરીકે મને બહુ જ આપ્યું છે. હું આગળ પણ પૂર્વ યુવા મોરચાનો મહામંત્રી રહી ચૂક્યો છું. વીસ વર્ષથી પાર્ટીની સેવા કરું છું. અત્યારે પણ નગરપાલિકાનો પૂર્વ પાણી પુરવઠા ચેરમેન અત્યારે સદસ્ય છું. એટલે ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણોને ખૂબ આપ્યું છે. અત્યારે બી પ્રદેશમાં, જિલ્લામાં અને શહેરમાં બ્રાહ્મણો બહુ જ હોદ્દેદારો પણ છે અને આગળ પણ પાર્ટી બ્રાહ્મણોને સાચવે જ છે અને સાચવવાની જ છે. કેમ કે બ્રાહ્મણ પાર્ટી માટે હર હંમેશ ખડે પગે રહ્યો છે.
ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી સંગીતાબેન દવેજીએ રાજીનામું આપી અને બ્રાહ્મણ સમાજને ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું જે નિવેદન આપ્યું છે તદ્દન ખોટું છે. આજ દિન સુધી નગરપાલિકાના ઇતિહાસમાં પ્રમુખ અને ઉપપ્રમુખ બે બ્રાહ્મણોને પદ આપ્યું હોય ભારતીય જનતા પાર્ટી આપ્યું છે, પણ એમને રાજીનામું આપવું પડ્યું છે. એનો આપ પણ મીડિયા દ્વારા પત્ર વર્તમાન પત્રમાં પણ જોઈ શકો છો. ભ્રષ્ટાચાર બાબતમાં એમના બિલ્ડરોના કેટલા નગરપાલિકામાં જીબીનું કેટલું મોટું લાઇટ બિલ ચડી ગયું છે. અને અત્યારે સફાઈ મુદ્દે તમે જુઓ, પાલિકાનો જે અત્યારે વહીવટ થયો છે, તમે એક દિન એવો નહીં હોય કે જ્યાં એમના વિશે ના આવતું હોય. એટલે ખરેખર જે નિવેદન આપ્યું અને અમે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગત બોડીમાં પણ સારા પદ ઉપર બ્રાહ્મણો હતા, અત્યારે પણ બ્રાહ્મણોને પાર્ટીએ પદ આપેલા છે.
ભારતીય જનતા પાર્ટીએ સાત જણને ટિકિટ આપી, છ જણ જીતેલા છે. ગઈ ટર્મની અંદર મહત્વની જે કમિટીઓ હતી તે બ્રાહ્મણ સમાજમાં કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ તરીકે અત્યારે શૈલેષભાઈ છે, શિક્ષણ સમિતિ અને આ વખતે પણ મહત્વની ત્રણ કમિટીઓ બ્રાહ્મણ સમાજને આપી.